Gondal પોલીસની સંદેહાત્મક ભૂમિકા પર સવાલ પેદા કર્યા બાદ દલિત સમાજ ગોંડલમાં એકત્રિત થવાનો હતો. મહાસંમેલન અને બાઇક રેલીનું આયોજન કરી રહ્યું હતું. તારીખ 18ના રોજ દલિતોનું મહાસંમેલન અને બાઇક રેલી યોજાય તે પહેલા પોલીસ પર ભીડો કસાયો હોય અને દબાણ સર્જાયું હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. કારણ કે પોલીસની સંદેહાત્મક ભૂમિકા પેદા કરતો એક પત્ર દલિત સમાજના આગેવાનોએ લખ્યો હતો. વકીલ દિનેશ પાતરની ધરપકડ અને તેમના વિરુદ્ધમાં કેટલાક કેસ દાખલ કરવામાં આવ્યા બાદ ત્યારે આ મામલે દલિત સમાજના આગેવાન મુછડિયા, દેવદાન મુછડિયા, જેઓ આ સમાજની રેલીને લીડ કરી રહ્યા હતા, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું કે રાજકોટ ગ્રામ્ય પોલીસના વડા હિમકરસિંહ સાથે તેમની બેઠક થઈ છે અને આ બેઠકમાં શું થયું વિગતે વાત કરીએ અને કઈ પ્રકારે સંદેહાત્મક ભૂમિકા મામલે હિમકરસિંહે સકારાત્મકતા દાખવી છે અને દેવદાન મુછડિયા સાથે વાત કરી છે, એ તમામ બાબતોની ઝીણવટપૂર્વક વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. સ્વમાન પર આપનું સ્વાગત છે. ગોંડલ, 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 વારંવાર ગોંડલ ચર્ચામાં આવતું રહે છે, સમાચારોમાં આવતું રહે છે, કારણ કે ગોંડલમાં જે પ્રકારે આક્ષેપો પ્રતિ આક્ષેપો અને ગુના દાખલ થઈ રહ્યા છે અને ગુના જે દાખલ થાય છે તેના પર પણ સવાલ પેદા થાય છે. આ તમામ બાબતો છે જે ગોંડલને ચર્ચાના કેન્દ્રમાં રાખે છે. ગોંડલના કેટલાક પ્રકરણના કારણે રાજકોટ ગ્રામ્ય પોલીસ પર આક્ષેપો લાગ્યા અને બદનામીનો બટ્ટો લાગે તે પ્રકારે પોલીસ પર સંદેહાત્મક સવાલો પેદા કરવામાં આવ્યા. તો આ વખતે નામ હતું વકીલ દિનેશ પાતર, કે જેમની એક કેસમાં ધરપકડ કરવામાં આવી હતી, જે કેસ હતો ષડયંત્રનો, કે એક મહિલાને ઊભી કરવામાં આવી amit khunt નામના વ્યક્તિને બળાત્કાર જેવા ગંભીર ગુનામાં ફિટ કરવા માટે. આ આક્ષેપો બાદ વકીલ દિનેશ પાતર સામે આરોપો લાગ્યા. તેમની ધરપકડ થયા બાદ બન્ની ગજેરાના કેસ મામલે પણ દિનેશ પાતરની ધરપકડ થઈ. અગાઉ દિનેશ પાતરની બેનર ફાડવાના મામલે ધરપકડ થઈ હતી, કાર્યવાહી થઈ હતી. આ બધી જ કાર્યવાહીની સામે દલિત સમાજ આક્રોશિત થયો અને દલિત સમાજે કેટલાક સવાલ પેદા કરી રાજકોટ ગ્રામ્ય પોલીસના વડાને, ગુજરાત રાજ્યના ડીજીપીને ઢંઢોળવાનો પ્રયાસ કર્યો. આ ઢંઢોળવાના પ્રયાસ બાદ દલિત સમાજના આગેવાન દેવદાન મુછડિયાએ જાહેરાત કરી કે જો દલિત આગેવાન અને યુવા વકીલ દિનેશ પાતરના વિરુદ્ધમાં થયેલી કાર્યવાહીની ન્યાયિક તપાસ નહીં થાય, જવાબદાર પોલીસ અધિકારીઓ કે જેમણે દિનેશ પાતર સાથે કિન્નાખોરી રાખી અને કામગીરી કરી છે, તો પછી દલિત સમાજે સંમેલન અને મહાસંમેલન બાદ ગોંડલમાં બાઇક રેલીનું આયોજન કરવું પડશે. આ પહેલા પાટીદાર સમાજના કેટલાક લોકોએ પણ ગોંડલની મુલાકાત લીધી હતી. ગોંડલનો મુદ્દો ગરમાયો હતો અને બખડજંતર સર્જાયું હતું ગોંડલમાં. ત્યારે પણ પોલીસની ભૂમિકા પર સવાલ પેદા થયા હતા કે પોલીસ આટલી પણ વ્યવસ્થા ન જાળવી શકી ગોંડલમાં.
તો શું હતો મામલો? આ મામલે દેવદાન મુછડિયા સહિતના દલિત આગેવાનોએ જે રજૂઆત કરી હતી એ રજૂઆતના મામલે રાજકોટ એસપીએ લેખિતમાં જવાબદારી લીધી છે અને કહ્યું છે કે તમારા દ્વારા પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં આપના સમાજના ગોંડલના યુવા એડવોકેટ દિનેશ પાતર વિરુદ્ધ તેમની કારકિર્દી પૂરી કરવાના બદ ઈરાદાથી ખોટા ગુના દાખલ કરનાર જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ પરમાર, લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ઓડેદરા વિરુદ્ધ એટ્રોસિટીની કલમ 3(1) PQની જોગવાઈ મુજબ ગુનો દાખલ કરવા બાબત તથા દિનેશ પાતર વિરુદ્ધ થયેલ ખોટી ફરિયાદમાંથી તેમને ડિસ્ચાર્જ કરવા રજૂઆત કરવામાં આવેલ છે. જે આવેદનપત્ર અન્વયે અત્રેથી કાર્યવાહીની વિગત નીચે મુજબ છે, જેમાં પોલીસ રાજકોટ જિલ્લા પોલીસ વડા જે જણાવે છે, એમણે કહ્યું છે કે આપના દ્વારા જે આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યા છે તે અંગે તદ્દન ગંભીરતાપૂર્વક કાયદેસરની રીતે તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ દરમિયાન તમામ પુરાવા, સાક્ષીના નિવેદનો અને તથ્યોની બારીકીથી છણાવટ કરવામાં આવી રહી છે અને હાલ દિનેશ પાતર વિરુદ્ધના ગુનાઓમાં તપાસ ચાલુ સ્થિતિમાં છે અને પૂર્ણ થયા પછી જરૂરી કાયદેસર પગલાં લેવામાં આવશે. આ તપાસ સંપૂર્ણ નિષ્પક્ષ અને સચોટ રીતે કરવામાં આવશે તે બાબતમાં ખાતરી આપવામાં આવે છે. તેમજ આપના દ્વારા પીઆઈ પરમાર અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ઓડેદરા વિરુદ્ધ જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે આક્ષેપો વિરુદ્ધ પણ તપાસ ચાલુ છે અને જો આક્ષેપો વિરુદ્ધ કોઈ તથ્ય જણાશે તો શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવશે તે બાબતની ખાતરી આપવામાં આવે છે. તેમજ પોલીસ વિભાગ વ્યક્તિગત કે સામૂહિક સ્તરે કોઈના માનહાનિકારક વર્તન કે દબાણને ન્યાયસંગત નથી માનતો અને દરેક ફરિયાદને ગંભીરતાથી લે છે. અને ગઈકાલે દલિત સમાજના આગેવાન મુછડિયા સહિતના આગેવાનોએ રાજકોટ ગ્રામ્ય પોલીસવાળા સાથે બેઠક કર્યા બાદ મોકૂફ રાખ્યો છે એ કાર્યક્રમ, દલિત સમાજનું મહાસંમેલન કે જે ગોંડલમાં મળવાનું હતું અને બાઇક રેલી, આ તમામ કાર્યક્રમો 18 તારીખના રોજ થવાના હતા, જેને મોકૂફ કરવાની જાહેરાત દલિત સમાજના આગેવાનો અને દેવદાન મુછડિયા દ્વારા કરવામાં આવી છે. પરંતુ અહીંયા પોલીસની સંદેહાત્મક ભૂમિકા આટલી હદે કેમ પેદા થઈ એ પણ એક અલગ સવાલ છે. આમાં શું ખરેખર વકીલ દિનેશ પાતરને ફિટ કરી દેવાયા હશે? શું ખરેખર ષડયંત્ર છે? શું પોલીસ કોઈ પણ વ્યક્તિગત કે કોઈ પણ વ્યક્તિ વિશેષનું ધ્યાન રાખવા માટે આ બધું કરી રહી હશે? આવા ચર્ચાઓ નાગરિકોમાં છે, પણ પોલીસે સ્પષ્ટતા કરી છે કે પોલીસ આવું કાર્ય કરતી નથી. ન્યાયિક તપાસ કરવામાં આવશે અને જવાબદારોની સામે કાર્યવાહી કરવામાં આવશે. અહીંયા મહત્વના સવાલો ઘણા બધા છે, કારણ કે ગોંડલ જ્યારે વિવાદનું કેન્દ્ર છે ત્યારે પોલીસની કાર્યવાહી પણ વિવાદના કેન્દ્રના ચર્ચામાં છે અને તેના કારણે ક્યારેક ક્યારેક મહત્વના સવાલો નાગરિકો કરવા લાગે છે, જ્યારે અન્ય લોકો સવાલો કરવાનું ચૂપ કરી દે છે કે જેઓની જવાબદારી છે. એક વાત સ્પષ્ટ છે કે આ દલિત સમાજના મહાસંમેલનની જાહેરાત અને બાઇક રેલીની જાહેરાત બાદ રાજકોટ ગ્રામ્ય પોલીસ સફાળી જાગી અને કદાચ દબાણ સર્જાયું હશે કદાચ તેના કારણે જ આ પ્રકારના સમાધાનના સમાચાર સામે આવ્યા છે. આશા રાખીએ નિષ્પક્ષ અને સચોટ કાર્યવાહી પોલીસ જે કરવાનો વાયદો કરે છે એ કરતી રહે અને ખરેખર જો કંઈ પણ રંધાયું હોય આ મામલાઓમાં તો તેના વિરુદ્ધમાં કોઈની શરમ રાખ્યા વિના કાર્યવાહી કરે, કારણ કે આવું કરવાથી પણ પોલીસની આબરૂ વધતી હોય છે, ઘટતી નથી હોતી, ભલે માધ્યમો સમાચારો ચલાવે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, આપનો અવાજ વધુ બુલંદ બને અને આપને વિડીયોઝ મળતા રહે માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલના બટનને દબાવી લો, જેથી તમને સીધા જ વિડીયોઝ મોબાઈલમાં નોટિફિકેશનના માધ્યમથી મળતા રહે. વધુને વધુ આ વિડીયોને શેર ફોરવર્ડ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.